રાજ્યમંત્રી રવનીત સિંહે દાહોદ લોકમોટિવ પ્રોજેક્ટની પ્રગતિની સમીક્ષા કરી. ભારત સરકારના રેલવે અને ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગના રાજ્યમંત્રી રવનીત સિંહે તાજેતરમાં દાહોદ ખાતે સ્થિત લોકમોટિવ પ્રોજેક્ટની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે પ્રોજેક્ટની પ્રગતિ અને કામગીરીની સમીક્ષા કરી અને સ્થાનિક અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ચર્ચા કરી. સિંહે પ્રોજેક્ટના સમયસર પૂર્ણતા અને ગુણવત્તા પર ભાર મૂક્યો, જેથી રેલવે સેવાઓને વધુ સુદૃઢ અને કાર્યક્ષમ બનાવવામાં મદદ મળે. દાહોદ લોકમોટિવ પ્રોજેક્ટ ભારતના રેલવે નેટવર્કને આધુનિક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટ હેઠળ ઉચ્ચ ક્ષમતાવાળા અને આધુનિક લોકમોટિવ્સનું ઉત્પાદન કરવામાં આવશે, જે દેશભરમાં રેલવે પરિવહનને વધુ ઝડપી અને વિશ્વસનીય બનાવશે. શ્રી સિંહે પ્રોજેક્ટ સાઇટ પરની સુવિધાઓ અને સાધનોનું નિરીક્ષણ કર્યું અને કર્મચારીઓની મહેનત અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી. શ્રી સિંહે સ્થાનિક સમુદાય સાથે પણ મુલાકાત કરી અને પ્રોજેક્ટ દ્વારા સર્જાયેલ રોજગાર અને વિકાસના અવસરો અંગે ચર્ચા કરી. તેમણે જણાવ્યું કે દાહોદ લોકમોટિવ પ્રોજેક્ટ માત્ર રેલવે ક્ષેત્રમાં ડેગીર પરંતુ સમગ્ર વિસ્તારમાં આર્થિક વિકાસ અને સમૃદ્ધિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સ્થાનિક યુવાનોને તાલીમ અને રોજગારના અવસરો પ્રદાન કરીને આ પ્રોજેક્ટ સ્થાનિક સ્તરે કુશળતા વિકાસને પ્રોત્સાહન આપશે. આ મુલાકાત દરમિયાન શ્રી સિંહે પ્રોજેક્ટની આગામી યોજનાઓ અને લક્ષ્યો અંગે પણ માહિતી મેળવી. તેમણે પ્રોજેક્ટ ટીમને સમયસર અને સફળ પૂર્ણતા માટે જરૂરી માર્ગદર્શન અને સહાયનું આશ્વાસન આપ્યું. શ્રી સિંહે જણાવ્યું કે દાહોદ લોકમોટિવ પ્રોજેક્ટ ભારતના રેલવે ક્ષેત્રને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે અને દેશની પરિવહન જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે.